અત્યારે હાલમાં આવી બહુ મોટી દુઃખદ ખબર. પંચમહાલ જિલ્લાના ધોધંબા તાલુકાના રણજીતનગર ગામમાં એક ચોંકાવનારી ઘટના સામે આવી છે. ગામના ડેપ્યુટી સરપંચ અને ધોધંબા તાલુકા ભાજપ કિસાન મોરચાના પ્રમુખ મિત્તલ પટેલ પર બે અજાણ્યા શખ્સે ફાયરિંગ કર્યું હતું. સદનસીબે ગોળી બાજુમાંથી નીકળી જતા મિત્તલ પટેલનો જીવ બચી ગયો હતો. ઘટનાને પગલે વિસ્તારમાં ભારે અરેરાટી વ્યાપી ગઈ હતી. આ ઘટના મંગળવારે સાંજે બની હતી. મળતી માહિતી મુજબ બે અજાણ્યા યુવક મોટરસાયકલ પર મિત્તલ પટેલ પાસે આવ્યા હતા. તે બંનેની ઉંમર 20થી 25 વર્ષની આસપાસની હોવાનું અનુમાન છે. તેમાંથી એક યુવક મિત્તલ પટેલ પાસે ચેલાવાડા જવાનો રસ્તો પૂછ્યો હતો. થોડીવાર પછી તે જ વ્યક્તિ ફરીથી પાછો આવી અને ફરી એકવાર રસ્તો પૂછવાનું બહાનું બનાવ્યું હતું. બીજી વખત રસ્તો પૂછ્યા બાદ હુમલાખોરોએ અચાનક અશબ્દ બોલીને મિત્તલ પટેલના માથા તરફ બંદૂક તાકી અને ફાયરિંગ કર્યું. જોકે સદનસીબે ગોળી મિત્તલ પટેલની એકદમ બાજુમાંથી નીકળી ગઈ હતી, જેના કારણે તેમનો જીવ બચી ગયો. ફાયરિંગ કર્યા બાદ બંને આરોપીઓ તાત્કાલિક પોતાની મોટરસાયકલ પર બેસીને ઘટના સ્થળેથી ફરાર થઈ ગયા હતા. તો બસ આજ માટે આટલું જ અને મારી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.